શ્રી કૃષ્ણ, જય માં મોગલ બધાને. મારે આજે બનાવતા પાત્રા, એટલે મેં પાત્રાના પાન લઈ લીધા છે અને એને સરસ રીતે ડાળી કાઢીને સાફ કરી દેવાના ચાલુ કરી દીધા છે. તો આ રીતે બધા પાત્રાને મારે ડાળી કાઢીને સાફ કરી નાખવાના છે. તો બધા પાત્રાને જો હું સાફ કરવા માંડી છું અને બધી જાડી જાડી ડાળી હોય એમાં એ કાઢી નાખવાની છે અને સાફ કરવાના છે. તો હવે મેં જો બધાય પાન સાફ કરી લીધા છે અને હવે લોટે તૈયાર કરી લીધો હતો. તો હવે બધાય પાન ઉપર આપણે લોટ ચોંટાડતા જઈએ અને પાત્રાને તૈયાર કરતા જઈએ. આ રીતે જો મારે પહેલાં પાન પર લોટ ચોપડવાનો છે અને પછી એની ઉપર બીજું પાન ને એ ત્રીજું પાન, એ રીતે ત્રણ ત્રણ ચાર ચાર પાન ચોંટાડી અને મારે એના રોલ કરવાના છે. અને અમારા ઘરમાં તો જો દર વખતે આ જ રીતે પાત્રા બને છે, પણ તમારા ઘરે કઈ રીતના બને છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આ રીતે પાત્રા બનાવીને એ બહુ સરસ રીતે બને છે અને એના રોલ એ બહુ સરસ રીતે બની જાય છે અને અમારા ઘરમાં આ રીતે જ બને છે અને બધાને બહુ પસંદ આવે છે. તમને કેટલા પાત્રા ભાવે ને એ જરૂરથી કહેજો. તો હવે બધાય પાન ઉપર લોટ લગાડી દીધો છે અને હવે મારે એના રોલ તૈયાર કરવાના છે. તો જો આ રીતે હું રોલ તૈયાર કરી લઈશ. આ રીતે આપણે રોલ કરીને તો આ હે ને ખુલે નહીં અને પાત્રા બહુ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જાય. નહીંતર ઘણીવાર આપણા પાત્રા હે ને ખુલી જતા હોય, પણ આ રીતે આપણે કરતા જાય ને તો પાત્રા એકદમ સરસ રીતે બની જાય છે. તો હવે આપણા બધાય પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે એને મારે નાના નાના પીસીસમાં કટ કરવાના છે. જો આ રીતે હું કટ કરી લઈશ બધાય પાત્રાને. બધા પાત્રાને મેં કટ કરી અને નાના નાના પીસીસ તૈયાર કરી લીધા છે. તો હવે પાત્રાનો વઘાર તૈયાર કરી લઈએ. તો એક કઢાઈમાં તેલ અને રાઈ લઈ લીધી. હવે રાઈ ફૂટી જાય ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા તૈયાર કરી લઈએ. તો હવે રાઈ ફૂટી ગઈ છે અને હવે એમાં આપણે જીરું, હિંગ અને લીલા મરચાં અને મીઠો લીમડો નાખી દીધા.
તો હવે બાકીના મસાલા નાખી દઈએ, હળદર, લાલ મરચું, મીઠું અને થોડીક એવી ખાંડ. તો આપણો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે કટ કરેલા પાત્રા હતા એને નાખી દઈશું અને બધા પાત્રા નાખીને હલાવી દઈએ એટલે આપણા પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે. જો સરસ મજાના પાત્રા બની ગયા છે. કેવા લાગ્યા તમને પાત્રા એ કહેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.